Hello students, good morning. હું છું DHARMESH KANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત યુટ્યુબ ચેનલ એટલે કે આપણા સૌની પ્રિય યુટ્યુબ ચેનલ DEEPAM Gyan Krantiમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે હું તમારા માટે ફરીથી મજાનો સબ્જેક્ટ એટલે કે વિજ્ઞાન લઈને આવ્યો છું ધોરણ નવ માટે. અને આજના આ વિડીયોમાં આપણે વાતચીત કરીશું પ્રકરણ ત્રણ, અને પ્રકરણ ત્રણની અંદર વાતચીત કરીશું આપણી આસપાસના દ્રવ્ય શુદ્ધ છે કે નહીં તેની ચર્ચા કરીશું. મિત્રો, તમને થશે કે આ બધી બધી જ વસ્તુ શુદ્ધ હોય. આપણે તેલના ડબ્બા જોઈએ, તેલનો સોરી ઘીનો ડબ્બો જોઈએ, દૂધ જોઈએ, બધા ઉપર લખ્યું છે શુદ્ધ દૂધ, શુદ્ધ ઘી, તો બધી વસ્તુ શુદ્ધ હશે કે નહીં? તો એની ચર્ચા કરીશું. અને આજના વિડીયોમાં આપણે કયા કયા સબ્જેક્ટ વસ્તુને સમાવિષ્ટ કરવાના છે, તો આજના આપણે વાતચીત કરીશું વિડીયોની અંદર બે પોઈન્ટ એક મિશ્રણ એટલે શું એની ચર્ચા કરીશું. અને બે પોઈન્ટ એકનો આપણે પહેલો ભાગ ભણીશું મિશ્રણના પ્રકાર, કે જે એનું નામ આપણને આપ્યું નથી ટેક્સ્ટબુકની અંદર, પરંતુ આપણે ભણીશું સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ વિશે ભણીશું. પરંતુ મિત્રો ભૂલશો નહીં, આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે, જે પણ કરીશું તે પ્રયોગો સાથે કરીશું. તો આજે આપણે પ્રવૃત્તિ બે પોઈન્ટ એક ઘરગથ્થુ પ્રયોગ કરીશું અને તમને સમજાવીશ કે મિશ્રણ વિશેની સંપૂર્ણ માહિતી આપીશ. મિત્રો, તમને અમારું કામ પસંદ પડતું તો પ્લીઝ લાઈક કરો, કે તમે લાઈક તો કરી શકો ને, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને તમે વિજ્ઞાન ભણો છો મિત્રો, તો વિજ્ઞાન ભણવાની મજા ત્યારે જ આવે કે પ્રયોગ હોય, તો આપણે પ્રયોગોની સાથે જ અભ્યાસ કરતા રહીશું. અને આશા રાખીએ કે તમારા માટે બધા જ પ્રયોગની આખી સિરીઝ જ લઈ આવીએ. તો આપણે અહીંયા ગાડી વાતચીત કરીશું આપણી આસપાસના દ્રવ્ય શુદ્ધ છે કે નહીં, આના ચર્ચા કરીશું. તો આપણે આજુબાજુ આપણે બધી વસ્તુઓ જોઈએ છે, જેટલા પણ કંઈક ડબ્બા લાવીએ છીએ પદાર્થોના, તેના પર લખ્યું હોય છે, શું લખ્યું છે? શુદ્ધ. અને એ શુદ્ધ જોઈને મતલબ શું થશે? આપણા સામાન્ય લોકો માટે એનો મતલબ થાય ભેળસેળથી મુક્ત. જે વસ્તુ ભેળસેળથી મુક્ત છે એ આપણા માટે શુદ્ધ છે. પરંતુ મિત્રો, જ્યારે આપણે વૈજ્ઞાનિકની વાત કરીએ તો વૈજ્ઞાનિક લોકો જે છે તો એનો દ્રષ્ટિકોણ શુદ્ધ શબ્દ માટે અલગ અલગ હોય. જ્યારે જુઓ અહીંયા ગાડી શબ્દ કયો વાપર્યો છે? દ્રવ્ય. શું વાપર્યું છે અહીંયા આગળ તમારા માથાની અંદર? દ્રવ્ય શબ્દ વાપર્યો છે. તો વૈજ્ઞાનિકો માટે આ તમામ વસ્તુઓ ખરેખર જુદા જુદા પદાર્થોનું મિશ્રણ છે. આપણે જેને શુદ્ધ કહીએ છીએ મિત્રો, તે વૈજ્ઞાનિકો માટે અલગ અલગ વસ્તુ છે, કારણ કે તે શુદ્ધ, એ લોકો શું કહે છે કે શુદ્ધનો મતલબ એક માત્ર થવું જોઈએ તો એને શુદ્ધ કહેવાય. પરંતુ આપણે ઘરે જે લાવીએ છીએ દૂધ, તો દૂધ શું છે? તો દૂધ એ પાણી, ચરબી, પ્રોટીન વગેરેનું મિશ્રણ છે. મીન્સ દૂધની અંદર આ ત્રણ વસ્તુ હોય છે. માટે વૈજ્ઞાનિકોની ભાષામાં દૂધ શુદ્ધ નથી. પરંતુ આપણે અમૂલ પાર્લરની કોથળી લાવીએ છીએ, એના પર લખ્યું હોય છે શુદ્ધ પાશ્ચરાઇઝ્ડ દૂધ. ઓકે, તો અહીંયા આગળ વૈજ્ઞાનિક લોકોની દ્રષ્ટિએ શુદ્ધ નથી. જ્યારે કોઈક વૈજ્ઞાનિક, હવે અહીંયા ગાડી સાંભળજો, જ્યારે કોઈક વૈજ્ઞાનિક કોઈ દ્રવ્યને શુદ્ધ કહે છે યાદ રાખજો કે વૈજ્ઞાનિક શુદ્ધ કહે છે ત્યારે તેનો અર્થ એવો થાય છે કે તે દ્રવ્યમાં રહેલા દરેક કણોના રાસાયણિક ગુણધર્મ એક સમાન છે. ક્યારે? જ્યારે કોઈક વૈજ્ઞાનિક એમ કહે છે કે આ પદાર્થ શુદ્ધ છે, આ દ્રવ્ય શુદ્ધ છે, એનો મતલબ શું થશે કે એ દ્રવ્યમાં રહેલા દરેક કણોના રાસાયણિક ગુણધર્મો કેવા છે? એક સમાન છે. અને આપણે જે દૂધને શુદ્ધ કહ્યું તે દૂધમાં શું હતું? તો કે ભાઈ પાણી છે, ચરબી એટલે કે ફેટ છે, પ્રોટીન છે, એ બધી જ વસ્તુ છે. એનો મતલબ થાય એક શુદ્ધ પદાર્થ જે હોય એ એક જ પ્રકારના કણનો બનેલો હોય. એનો મતલબ થાય કે જે પણ કંઈક શુદ્ધ છે એ એક જ પ્રકારના કણનો બનેલો હોય, એમાં બીજી વસ્તુ નહીં હોય. આપણી આજુબાજુ જેટલી પણ વસ્તુ તમે જુઓ છો, પદાર્થો જુઓ છો, દ્રવ્યો જુઓ છો, તે એકથી વધુ ઘટકોના બન્યા છે, બે કે બેથી વધુ ઘટકોના મિશ્રણથી બન્યા છો. તમે દરિયા કિનારે ગયા છો તો દરિયાનું પાણી તમને કેવું લાગે છે? તો ખારું લાગે છે. ઓલરેડી પાણી બી સંયોજન છે, પરંતુ પાણી ખારું કેમ લાગ્યું? તો કે ભાઈ અંદર કંઈક તો હશે ને. શું હશે? કોઈક મીઠું નાખી આવ્યું હશે તો હશે. હવે આપણને તો ખબર નથી, હું તો દરિયા કિનારે નથી ગયો, તમે ગયા હશો તો તમને ખ્યાલ હશે. તો દરિયાનું પાણી પણ કેવું છે? શુદ્ધ નથી. આપણી આજુબાજુ જે ખનિજો મળી આવે એ ખનિજો પણ શુદ્ધ નથી હોતા. તમારે એના ઉપર કેમિકલ પ્રક્રિયા કરવી પડે અને તમારે મેળવવું પડે. તો હવે ભણીશું આપણે મિશ્રણ એટલે શું, મિશ્રણ કોને કહેવાય? તો મિશ્રણ એટલે શું? તો અહીંયા આગળ એની વ્યાખ્યા મિત્રો આપણને મળે છે કે જેને યાદ કરી લેવાની. હા, મિશ્રણ એક કરતા વધુ પ્રકારના શુદ્ધ તત્વોનું બનેલું હોય છે. ઓકે, શબ્દ શું છે? મિશ્રણ એક કરતા વધુ પદાર્થ પ્રકારના શુદ્ધ તત્વોનું બનેલું હોય છે. જો મેં પદાર્થ શબ્દ નથી વાપરતો, જ્યારે વિજ્ઞાનની તમે વ્યાખ્યા આપો છો ત્યારે તત્વ શબ્દ તમારે મૂકવાનો. હા, તો મિશ્રણ એક કરતા વધુ પ્રકારના શુદ્ધ તત્વોનું બનેલું હોય છે. તો યાદ રાખીશું કે બીજી રીતે બોલવું હોય કે જ્યારે એક કરતા વધુ શુદ્ધ તત્વો ભેગા થાય, શું? જ્યારે એક કરતા વધુ શુદ્ધ તત્વો ભેગા થાય ત્યારે તેને મિશ્રણ કહેવામાં આવે છે. થઈ ગયું? તો આવા મિશ્રણને ભૌતિક પ્રક્રમ દ્વારા અલગ કરી શકાય છે, કરી આવા અન્ય પ્રકારના દ્રવ્યોમાં અલગ ન કરી શકાય. ઓકે, તો જોઈશું આવા મિશ્રણને ભૌતિક પ્રક્રમ. ભૌતિક પ્રક્રમ એટલે શું? તો ફિઝિકલ પ્રોસેસ. એને શું કહેવામાં આવે છે? Physical process. અને એ ફિઝિકલ પ્રોસેસ છે દ્વારા અન્ય પ્રકારના દ્રવ્યોમાં અલગ કરી શકાતા નથી. એને અન્ય દ્રવ્ય તમે જોશો, મેં તમારા માટે ઓલરેડી શું કેમિકલ ઇક્વેશનને બેલેન્સિંગ કરવાનું વિડીયો બનાવી દીધો છે. કેમિકલ ઇક્વેશન એટલે કે રાસાયણિક સૂત્ર છે, ગુજરાતીમાં કેમિકલ સમીકરણ, ઇક્વેશન એટલે કે સમીકરણ, રાસાયણિક સમીકરણ છે તેને બેલેન્સ કરવાનો મેં વિડીયો બનાવી દીધું સંતુલિત કરવા માટે. તો એ ગુજરાતીમાં બનાવ્યો છે, તમે જોઈ લેજો, કેટલીક વાર ભૂલ થઈ જાય છે. તો ઇક્વેશન એટલે કે સમીકરણ. આવા મિશ્રણને ભૌતિક પ્રક્રમ એટલે કે પ્રોસેસ દ્વારા અન્ય પ્રકારના દ્રવ્યમાં નથી બદલી શકાતું નથી. પરંતુ મિત્રો તમને ખબર છે અહીંયા આગળ આપણે દરિયાનું પાણી છે, એ દરિયાના પાણીને તમારે પીવાલાયક બનાવવું હોય તો આપણે કરવું પડે, કારણ કે પાણીની અંદર શું હોય છે? N A C L એટલે કે સોડિયમ ક્લોરાઇડ, કે જેને આપણે આપણી ગુજરાતી ભાષામાં મીઠું કહી શકીએ. શું કહી શકીએ? મીઠું કહી શકીએ. અને મીઠું કેવું હોય? સારું. તો એ મીઠાને જો તમારે પાણીમાંથી અલગ કરવું હોય તો તમે ઘરગથ્થુ પ્રયોગ પણ કરી શકો મિત્રો. તો તમારા મમ્મી જ્યારે સવારે પાણી ચા માટે મૂક્યું હોય એવું તમારે એક વાસણ લઈ લેવાનું, તેમાં થોડુંક મીઠું નાખી દેવાનું, પાણી ખારું લાગે એને ગરમ કરવા દો અને એના ઉપર ઢાંકણ મૂકી દો, ઢાંકણ જરાક ખુલ્લું રાખો અને એ ઢાંકણ ઉપર જે પાણી બાજશે ને એ પાણી અતિ શુદ્ધ મીઠું હશે અને એ પાણીને નિસ્યંદિત પાણી કહેવામાં આવે. કેવો કહેવામાં આવે? નિસ્યંદિત. આ બધું ગુજરાતી ચાલશે, હા, નિસ્યંદિત પાણી કહેવામાં આવે, શુદ્ધ પાણી કહેવામાં આવે. તો આપણે સોડિયમ ક્લોરાઇડને છૂટો કરી શકીએ, પણ સોડિયમ પાણીથી સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠુંને અલગ કરી દીધું, પાણીને પાણી તરીકે સોડિયમ ક્લોરાઇડને અલગ કરી દીધું, પરંતુ સોડિયમ ક્લોરાઇડને તમે અલગ નથી કરતા, કારણ કે તે એક શુદ્ધ તત્વોનું શું છે? મિશ્રણ છે. જોઈએ અહીંયા આગળ એવું જ એક્ઝામ્પલ છે. આપણે જાણીએ છીએ કે પાણીમાં ઓગાળેલ સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠુંને બાષ્પીભવન જેવા ભૌતિક પ્રક્રમ, ફિઝિકલ પ્રોસેસ વડે આપણે પાણીથી અલગ કરી શકીએ. ઓકે, મેં તમને કીધું તેને નિસ્યંદિત પ્રક્રિયા કહેવાય. શું કહેવામાં આવે? નિસ્યંદિતની પ્રક્રિયા કહેવામાં આવે. તેમ છતાં સોડિયમ ક્લોરાઇડ પોતે એક પદાર્થ છે, મીઠું પણ એક પોતે પદાર્થ છે કે નહીં? તો એ પોતે એક પદાર્થ છે, તેને ભૌતિક પ્રક્રમ દ્વારા તેના ઘટક તત્વોમાં અલગ કરી શકાતા નથી, કારણ કે સોડિયમ અને ક્લોરાઇડ ભેગું થાય છે ત્યારે મીઠું બને છે, તો આપણે તેને છૂટા કરી શકીએ નહીં. તેવી જ રીતે ખાંડ એક પદાર્થ છે. શું હોય ખાંડની અંદર? કાર્બન હોય, હાઇડ્રોજન હોય અને ઓક્સિજન હોય. આ ત્રણ જણનું સંયોજન છે, કેમ કે તે એક જ પ્રકારના શુદ્ધ દ્રવ્યોના બનેલા છે. અલગ અલગ ત્રણ શુદ્ધ દ્રવ્ય, કાર્બન કયા, હાઇડ્રોજન કીધું અને ઓક્સિજન, ત્રણ બને છે અને તેનું બંધારણ સમગ્ર રીતે એક સમાન હોય. તમે ગમે ત્યાં જશો ખાંડ મીઠું એનું પોતાનું બંધારણ અલગ હોય. હવે અહીંયા આગળ જોઈશું આપણે મિશ્રણના પ્રકાર. તો મિશ્રણના પ્રકાર સામાન્ય રીતે મિત્રો કયા કયા છે? તો મેં અત્યારે જ તમને ઉપર આગળ લખ્યું છે, આપણે પહેલા ભણ્યા તો સમાંગ, તો કે ભાઈ સમાંગ મિશ્રણ, અને બીજું છે વિષમાંગ, વિષમાંગ મિશ્રણ. ઓકે, ઇંગ્લિશમાં વાત કરીએ તો આને કહેવામાં આવે હોમોજીનિયસ અને આને હિથ્રોજીનિયસ કહેવામાં આવે, અને હિથ્રોજીનિયસ અને હોમોજીનિયસ કહેવામાં આવે. મિત્રો હવે આપણી પાસે પ્રયોગ છે અને એ પ્રયોગ આપણે કરીશું, મજા પડશે. ઓકે, ખાલી એ ગાડી જોઈ લઈએ પછી હું તમને પ્રયોગ બતાવું છું બધું ક્લિયર કરીને. ઓકે, તમારા વર્ગમાંના વિદ્યાર્થીઓને એબીસીડી જૂથમાં વહેંચી કાઢો. એબીસીડી જૂથ વહેંચવાની જરૂર નથી મિત્રો, તમે ઘરે કરતા થાવ. જો તમારે વિજ્ઞાનને ઉતારવું છે ને તમે ઘરે કરો, ચાર ગ્લાસ લઈ લો. મેં એવી રીતે જ પ્રયોગ કર્યો છે.
ઓકે, કે જે ભાઈ જે છે, જે ભાઈ બતાવશે એ નાનકડો છોકરો છે તમારી સાથે, પરંતુ દસમા ધોરણના મેથ્સના વિડીયો પણ બનાવે છે. જૂથ એ અંગ્રેજી અંગ્રેજી માધ્યમના જૂથ એ એક બીકરમાં પચાસ મિલીલીટર પાણી અને એક ચમચી કોપર સલ્ફેટ પાવડર લે છે. હવે અહીંયા ગાડી કોપર સલ્ફેટ જે છે ને, તો એક તત્વ થયું. તમારે એક તત્વ જોઈએ છે અને મેં કોપર સલ્ફેટની જગ્યાએ મેં વાપરું છું કાર્બન. શું વાપરીશ? કાર્બન. કાર્બન એક તત્વ છે, બરાબર છે? અને આપણે તેને ગુજરાતીમાં કોલસો કહીએ છીએ. તો મેં કોલસાને ભૂકો કરી નાખ્યો છે અને પ્રયોગ કર્યો છે કે જેથી તમને મજા પડે. ઓકે, કારણ કે હું ઘરેથી પ્રયોગ કરાવું છું તો પછી મારી પાસે સાધન ન હોય. જ્યારે બી નામનું જે જૂથ છે તે પચાસ મિલીલીટર પાણી તો લેશે, પરંતુ તેમાં બે ચમચી કોપર સલ્ફેટ નાખશે. કેટલું? બે ચમચી. તો આપણે મદદ કરે છે પ્રણવભાઈ, તે એ પહેલા એ નામના બીકરની અંદર એક ચમચી નાખશે અને બીજા બીકરમાં બે ચમચી નાખશે, પરંતુ શું? કાર્બન નાખશે. સી અને ડી નામનું જે જૂથ છે તે માત્ર કોપર સલ્ફેટ, પોટેશિયમ પરમેંગેનેટ વગેરેમાંથી કઈ લેશે. આપણે પોટેશિયમ પરમેંગેનેટ લઈશું. જો અહીંયા આગળ દેખાય છે તો એક ચમચી જો તમે કોપર સલ્ફેટ નાખો ને તો આવું ઝાંખું બનશે. બે ચમચી કોપર સલ્ફેટ નાખશો ને તો આવું થશે અને મીઠું નાખશો ત્યારે તમારું જે બીકર છે તે આ પ્રકારનું દેખાશે. તો મેં પોટેશિયમ પરમેંગેનેટની જગ્યાએ ઘરમાં વપરાતી કપરાની ગરીનો ઉપયોગ કર્યો છે. શેનો ઉપયોગ કર્યો છે? કપરાની ગળી, કારણ કે આપણે એ જ ધ્યાન રાખવાનું છે. અને સામાન્ય ક્ષાર તરીકે સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠું આપણે લઈશું. હવે આપણે પહેલા પ્રયોગ જોઈ લઈએ અને પ્રયોગ જોયા પછી આપણે આગળ વધીએ. પ્રયોગ જોયા પછી આપણે સ્ક્રીનને સાફ કરી નાખીશું, એટલે કે આ પાર્ટ થશે, બરાબર ને? તો ચાલો તો પ્લે કરીએ અહીંયા આગળથી. તો અહીંયા આગળ આપણો પ્લે કરવા માટે શું કરીશું? તો ઓટોમેટિક પ્લે નહીં થયું. તો અહીંયા આગળ પ્રણવભાઈ છે આપણી સાથે અને પ્રણવભાઈ જોડાઈ ગયા છે. અને હવે હું કંટ્રોલ પી કરીને બતાવું છું. આ જે છે તે મેં કાર્બન લીધો છે. શું લીધો છે? કાર્બન. કોની જગ્યાએ લીધો છે આપણે? તો આપણે લીધો છે એને કોપર સલ્ફેટની જગ્યાએ, કારણ કે મારે તત્વની જરૂર હતી. પોટેશિયમ પરમેંગેનેટ જગ્યાએ મેં ગળીનો ઉપયોગ કર્યો છે. શેનો ઉપયોગ કર્યો છે? ગળીનો. અને N A C L એટલે કે મીઠું, તો અહીંયા આગળ N A C L જ છે, મીઠું જ લીધું છે કે જે હવે આપણને બતાવી રહ્યા છે. ઓકે, ચાલો તો જોઈએ આપણે આગળ. ઓકે, તો આ ત્રણ પદાર્થો લીધા. હવે નીચે તમને જે ચાર ગ્લાસ દેખાય છે એ ચાર ગ્લાસની અંદર મેં પાણી લીધું છે. પ્રણવભાઈ હવે એક ચમચી કાર્બન નાખી રહ્યા છે પહેલા ગ્લાસની અંદર, બરાબર છે? તો પહેલા ગ્લાસની અંદર એક ચમચી આપણી પાસે કાર્બન થયો, બીજામાં બે ચમચી, આપણા પ્રયોગ અનુસાર બીજામાં બે ચમચી. જુઓ દેખાય છે? તો બીજામાં બે ચમચી. હવે આપણે જોઈશું તો એને સાફ, શું કહેવાય, એને હલાવશે હલાવશે. જો હલાવે છે, પહેલાને હલાવી રહ્યા છે, હવે બીજાને હલાવશે.
તો જુઓ, બંનેનો કલર તમને અલગ દેખાશે, બીજો વધારે ડાર્ક છે. શા માટે? ભલે એક જ તત્વ છે પરંતુ તત્વની જે માત્રા છે એ વધારે છે, માટે એ શું થઈ ગયો? તો કે ભાઈ એ બંનેનો કલર અલગ દેખાય છે, એકમાં ઝાંખો. હવે જો પોટેશિયમ પરમેંગેનેટની જગ્યાએ ગળી નાખી છે તો એનો કલર જો કેટલો સરસ મજાનો ભૂરો થઈ ગયો છે. અને છેલ્લામાં હવે પ્રણવભાઈ જે છે તે શું નાખે છે? મીઠું નાખી રહ્યા છે, N A C L, it is called sodium chloride. Okay, તો સોડિયમ ક્લોરાઇડ નાખી રહ્યા છે અને તેને હલાવી દઈએ આપણે બરાબર. તો એને હલાવી રહ્યા છે. હવે બસ બસ ભાઈ બસ, બહુ થઈ ગયું. ચાલો હવે હવે તમે જરા અમને બતાવજો. બસ ભાઈ, ઓકે ચાલો હવે આપણને પ્રણવભાઈ બતાવશે કે શું પરિસ્થિતિ. જો પહેલાની અંદર કલર ઝાંખો છે એમ બતાવી રહ્યા છે, દેખાય છે, તો બીજાની અંદર એના કરતાં ડાર્ક કલર છે એવું કંઈક બતાવે છે બંને કરતાં. જ્યારે જેમાં ગળી નાખી છે, ગળી સંપૂર્ણપણે એમાં મિશ્રિત થઈ ગઈ છે. અને ચોથી ચોથામાં તો જુઓ તમે કલર જ નથી દેખાતો, કારણ કે મીઠું જે છે તે પાણીમાં સંપૂર્ણપણે દ્રવ્ય પામ્યું છે. મિત્રો, તો તમે પ્રયોગ જોઈ લીધો, હવે આપણે પ્રયોગને સમજીએ. ઓકે, તો આપણે પ્રયોગને સમજીએ અને અહીંયા આગળ હવે ફરીથી આપણે આવી જઈએ. તો આપણે અવલોકન શું કરવાનું છે તે જોઈએ. તો તેના રંગ અને રક્ષા ટેક્સચરની સમાનતા માટેના આપણે અવલોકન કરીશું. તો અવલોકન જોયું તો પહેલું અને બીજું મીન્સ એ અને બીના કલર તમે નોંધો. તો એ અને બી પાસે સમગ્ર રીતે એક સમાન સંઘટન છે. સંઘટન એટલે શું? બંનેની અંદર જે મેં તત્વ નાખ્યું છે સંઘટન, જેની અંદર જે વસ્તુ નાખવામાં આવી છે સમાન છે. એનો જે કમ્પોઝિશન છે, જે નાખ્યું છે કાર્બન, તે બંનેમાં કાર્બન જ છે કે નહીં? હા, તો બંનેમાં કાર્બન છે. અહીં ગાડી ફોટો નાખ્યો છે, આપ્યો છે, એ બંનેમાં કોપર સલ્ફેટ જ છે. પર એટલે જો બંનેમાં જ્યારે કોઈ બે પ્રકારની વસ્તુમાં બે પાણીના દ્રાવણની અંદર એક જ વસ્તુ હોય તો એને સમઘટન કહેવામાં આવે. એને એ મિશ્રણને શું કહેવામાં આવે? સમાંગ મિશ્રણ કહેવામાં આવે, હોમોજીનિયસ કહેવામાં આવે. તો આ બાજુ જોઈશું તો એ અને ધરાવતું મિશ્રણ છે. આ પ્રકારના મિશ્રણને સમાંગ મિશ્રણ અથવા તો દ્રાવણ કહેવામાં આવે છે. દ્રાવણ એટલે શું? પાણીમાં નાખ્યું માટે એને દ્રાવણ. તો ટૂંકમાં શું કે જ્યારે બે અલગ અલગ વસ્તુની અંદર એક પ્રકારનું તત્વ નાખીને હલાવીને તમે જે દ્રાવણ બનાવો છો એ કેવું દ્રાવણ છે? સમાંગ દ્રાવણ છે. આ પ્રકારના મિશ્રણમાં બીજા કેટલાક ઉદાહરણ તમે લઈ શકો. મીઠાનો ઉપયોગ કરી શકો, આપણે શાનો ઉપયોગ કરી શકીએ તો કે ભાઈ ખાંડનું પણ મિશ્રણ કરી શકીએ. ઓકે, હવે આપણે જોઈએ તો બંને જૂથ પાસે રહેલા દ્રાવણની સરખામણી આપણે કરી લીધી. એ અને બીના જૂથમાં કલર અલગ અલગ. બંને જૂથ પાસે કોપર સલ્ફેટનું દ્રાવણ છે. આપણી પાસે શું શાનું દ્રાવણ હતું? તો આપણી પાસે હતું કાર્બનનું. તેમ છતાં બંને જૂથ પાસેનો દ્રાવણોના રંગોની તીવ્રતા કેવી હોય છે? અલગ અલગ. જો બંને એ અને બીની અંદર પહેલાની અંદર ઝાંખો કારો મળ્યો, બીજાની અંદર ડાર્ક, કારણ કે અહીંયા એક ચમચી હતી, અહીંયા આગળ બે ચમચી છે. એનો મતલબ એમ થાય, તે દર્શાવે છે કે સમાંગ મિશ્રણનું સંઘટન પણ અલગ હોઈ શકે.
ભલે સમાંગ મિશ્રણ હોય, બંનેમાં કાર્બન જ હતો એટલે સમાંગ મિશ્રણ, પરંતુ એનું સંઘટન અલગ હોઈ શકે, કારણ કે એકમાં ઓછો કાર્બન છે, બીજામાં વધારે કાર્બન છે. તો એક સાબિતી મળી કે દ્રાવણ ભલે એક સમાંગ હોય પરંતુ તેનું સંઘટન અલગ હોઈ શકે. જ્યારે સી અને ડી પાસે જે મિશ્રણ હતું, મીન્સ ત્રીજું અને ચોથું જે હતું તેની વાત કરીએ, તેમાં ભૌતિક રીતે અલગ છે અને અસમાન સંરચના ધરાવે છે, બરાબર છે. અને આ બંને અલગ હતા, એક આપણી પાસે ગરીવાળું ભૂરું પાણી હતું તો બીજું સબ અલગ હતું, તો બંને અલગ જ છે, એક સમાન છે જ નથી. તો એક સમાન નથી માટે એને શું કહેવામાં આવે? તો વિષમાંગ મિશ્રણ કહેવામાં આવે. આ સમાંગ મિશ્રણ હતા, બંને એકમાંથી બનાવ્યા, આ સમાંગ હતા, પરંતુ આ કેવા બની ગયા? વિષમાંગ કહેવામાં આવે. આવા મિશ્રણને વિષમાંગ અથવા તો હેટ્રોજીનિયસ મિશ્રણ કહેવામાં આવે છે. ઓકે, જે ભૌતિક રીતે અલગ છે, બંને ભૌતિક રીતે અલગ છે, કારણ કે એકમાં ગળી હતું ને એકમાં મીઠું હતું. હવે તમે બીજા પણ કરી શકો. ચાલો હવે પ્રવૃત્તિ બે પોઈન્ટ બે ને જોઈ લઈએ, તમે જાતે કરજો મિત્રો. હા, ચાલો આપણે ફરીથી વર્ગખંડને ચારમાં વહેંચી દઈએ. પહેલામાં એમાં કોપર સલ્ફેટના થોડાક સ્ફટિક નાખો, આપણી પાસે નહીં હોય તો શું વાપરી શકાય? ઘરગથ્થુ કોલસો. બીજામાં પણ આપણે શું લઈશું? કોપર સલ્ફેટની જગ્યાએ કોલસો. ચોક મળી જશે અને ચોક પણ નહીં મળે તો ઘઉંનો લોટ નાખીશું. અને ત્રીજા ડીમાં આપણી પાસે શાહીના થોડા ટીપા, શાહી નહીં મળશે ઘડીઓ તો તમે શું વાપરી શકો? મમ્મીની મદદથી ઘડીનો ઉપયોગ કરી શકો. હવે અહીંયા આગળથી આપણો પ્રયોગ ચાલુ થાય છે. દરેક જૂથે આપેલ નમૂનાને પાણીને એક કાચના સળિયા વડે બરાબર હલાવવાનો રહેશે. તમે ચાર ગ્લાસ લો, તેને હલાવો, પછી તમારે ટોર્ચ વડે તેમાંથી પ્રકાશ બહાર ફેંકવાનો પ્રયત્ન કરો છો. તમે જ્યારે પ્રકાશ નાખશો ને ત્યારે તમને કંઈક જોવા મળશે. શું કે ભાઈ કોપર સલ્ફેટની અંદર કંઈક થોડુંક ચમકતું દેખાશે, તો ચોકના ભૂકામાં કંઈક વધારે દેખાશે, તો કે જેમાં સહી નાખી છે તેમાં તો આખો પ્રકાશ અલગ જ કંઈક દેખાશે. તો થોડા સમય માટે મિશ્રણને ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખો અને દરમિયાન ગાળણ પ્રક્રિયાના સાધનો અહીંયા ગાળી બતાવ્યા છે ને તેવી રીતે તમારે ગાળી કાઢવાનું. મિશ્રણને ગાળી લો. શું ઉપર અવશેષ જમા થાય છે? જ્યારે તમે ગાળો છો ને અહીંયા આગળ ત્યારે કંઈક છૂટું પડે છે કે નહીં? તો એ અને બીની અંદર અહીંયા આગળ જે વાત કરી છે કોપર સલ્ફેટની, તો કોપર સલ્ફેટનું પહેલા એ અને બીમાં મળશે આપણને, તેમાં શું મળે છે તે તમે જુઓ. તો એની અંદર આપણને કંઈક થોડાક અંશે કંઈક જોવા મળશે, પરંતુ સી જે હતો it means કે જેમાં ચોકનો ભૂકો હતો તેને નિલંબન દ્રાવણ મળશે. શું મળશે આપણને? નિલંબન. અને ડી ની અંદર કે જેની અંદર સહી નાખી આપણે એની અંદર કલીલ દ્રાવણ મળે છે, કલીલ દ્રાવણ મળે છે. તો આ કલીલ દ્રાવણ શું છે, નિલંબન દ્રાવણ શું છે એ આપણે આ જ પાઠની અંદર આગળ ભણવાના છે, પરંતુ આપણે જોઈ લઈએ. ઓકે, તો આપણે જોઈ લઈએ અને જરાક સાફ કરી નાખો. તો આપણે આને સાફ કરી નાખીએ.
તો આપણે જરાક જો ક્લિયર કરી નાખીએ તો ઇરેઝ ઓલ ઇન સ્લાઇડ. તો નિલંબન દ્રાવણ શું કહેવામાં આવે છે? જેમાં ઘનના કણો પ્રવાહીમાં વિખરેણ પામેલા હોય. ઓકે, તમે ચોકનો ભૂખો રાખશો ને તો થોડોક અંદર રહેશે, તો જ્યારે એવું કંઈક રહી જાય તેને શું કહેવામાં આવે છે? નિલંબન કહેવામાં આવે છે. નિલંબન પણ એક વિષમાંગ મિશ્રણ છે. કેવું મિશ્રણ છે? વિષમાંગ છે, સમાંગ નથી. જ્યારે કલીલ દ્રાવણ જે છે એને કલીલમય દ્રાવણ પણ કહેવામાં આવે છે. તેમાં એક સરખા રીતે જેટલા પણ સહીના કણ હતા એ બધા જ ફેલાઈ જશે. ભલે ફેલાઈ જાય છે પરંતુ એનું કદ જે છે ને તે ખૂબ જ નાનું હોવાથી સહી દેખાશે નહીં, એના અણુ બહુ જ નાના છે, માટે આપણે આંખે જોઈ શકતા નથી. અને આ પણ બંને જે છે નિલંબન દ્રાવણ પણ અને આ પણ બંને કેવા છે? વિષમાંગ મિશ્રણ છે. કેવા છે? વિષમાંગ મિશ્રણ છે. આગળ જોઈશું ને આપણે પ્રયોગ તેમાં જોઈશું. મિત્રો, જો તમને અમારું કામ પસંદ પડતું હોય પ્લીઝ તેને લાઈક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો તો સબસ્ક્રાઈબ તો બને જ યાર. તો ફરીથી મળીએ, ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.